હાલો મિત્રો, અમારી યુટ્યુબ Gokul_Farm સાતસો છપ્પન ચેનલ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જોવાના છે અમારા એરિયામાં ખારા પાણીના બહુ સારામાં સારા અડદ, અને આપણે એ અડદ યુવા ખેડૂત પાસેથી થોડી માહિતી લઈએ કે ભાઈ આવા જબરદસ્ત સારામાં સારા અડદ ખાવાનો કઈ મહેનત તમે કરી આવી બધી, બરાબર? તો આપણે ખેડૂત પાસેથી થોડી પેલા માહિતી લઈએ કે ભાઈ આપણે આમાં પહેલાં તો તમે કયું બિયા છે?
હાલ મારું નામ મનીષભાઈ છે, રોડ મનીષભાઈ લક્ષ્મણભાઈ, ગામ ફરંગટા, રોડને કાંઠે વાડી છે. ટી નાઇન અડદનું બિયારણ છે અને
હમ આ ટૂંકમાં તમે ટી નાઇન અડદ છે, બરાબર ને?
હા, ટી નાઇન.
અને આ વાવેતર આમ અંતર કેવડું છે?
અંતર આપણે સેવીનું ઓખેડું એટલે તેરની જારી થાય.
તેરની ધારી થાય. અને આમાં તમે વીઘે કેટલા વાવી ગયેલ કેટલા છે?
છ છ કિલો વીઘે.
છ કિલો વીઘે, બરાબર છે. અને આપણે આ વાવેતર કર્યું તે પેલા આપણે આ ખેતર ટૂંકમાં ખેતી કઈ રીતની કરી હતી, ખેડ કઈ રીતની કરી હતી?
કોઈ જાતની ખેડ નહીં, ઘઉંનો પાક લઈ સીધે સીધા ઘઉંના તૈયારામાં સીધો એમના મોયણી મૂકી દીધી હતી અને પાછળ પાણી ચાલુ કરી દીધું હતું.
હા
બસ એટલું કર્યું, બીજું કંઈ નહીં.
હા, સીધા ટૂંકમાં ખેડ કર્યા વિનાનો એ એક આપણે ખેડનો ખર્ચ પણ બચી ગયો, બરાબર ને?
હા, બચી ગયો.
અને આપણે આમાં ખાતર નો અત્યારે પછી ઉગ્યા પછી કેટલા ડોઝ આપ્યા છે તમને, ક્યાં ક્યાં ઉરિયા કે એવું કઈ ને?
એક પણ નહીં, ખાતરનો એક નહીં, કોઈ વસ્તુ નહીં.
અને દવા હા પેલા દેશી ખાતર નાખ્યું,
દેશી ખાતર નાખ્યું હતું પેલા. હા, દેશી ખાતર નાખી એમને તૈયારામાં અને પછી વાવેતર કરી દીધું.
હમ ઠીક, બરાબર છે. અને આમાં આપણે દવાને કોઈ પટ મારવા પડે કે કોઈ આપણે?
હા, શરૂઆતમાં સુસિયાની પછી આ હુમિક ને સિંગનું બહુ કામ સારું છે. હુમિક ને ટૂંકમાં છોડનો એકદમ શરૂઆતથી વિકાસ આપે, ગ્રોથ વધારે.
હા હા હા, તે આમાં કેટલા પટ તમે આમ તો માર્યા?
આમ તો મારા અંદાજ પ્રમાણે લગભગ આઠક પટ તો થઈ ગયા છે.
હમ અને આનું વાવેતર તમે કઈ કર્યું હતું?
વાવેતર બીજા મહિનાની ત્રણ તારીખ, બીજા મહિનાની ત્રણ તારીખને સિત્તેર દીમાં આનો ટૂંક ટૂંકો આમ પાક સમય ઓછો એમ.
બીજા મહિનાની ત્રણ.
આ ટી નાઇન નો સમય સિત્તેર દીનો જ પાક છે આ.
હા હા, સિત્તેર દીમાં પાછા તૈયારી થઈ જાય
હા, તૈયાર થઈ જાય. ગયા વર્ષે મેં સિત્તેર મેં દીએ વાટ ચાલુ કરી દીધો છે.
તો તો આ ટૂંક સમયમાં પાકતો પાક તો આપણે ખારા પાણીના વિસ્તારમાં ખેડૂતો માટે ખેડૂતનું કાળું સોનું કહી શકીએ ને, બરાબર ને આપણે?
હા હા,
તો આ ટૂંકમાં વીઘે ઉત્પાદન કેટલું રહેતું અહીં છે?
અઢાર થી વીસ મણે વીઘે ખાંડી, ખાંડી થી અઢાર
હા, અઢારથી વીસ મણ.
હા
તો મિત્રો આપણે જોઈએ કે આમાં ટૂંકમાં ફ્લાવરિંગ કેવું છે. ફાલ બહુ સારામાં સારો છે ભાઈ મનીષભાઈ તમારે.
હા, ફાલની દવાઈ આપી. હા હા.
હા, ફાલની દવા આમાં આપી ગયેલ છે, બરાબર ને? હા, અને વિકાસ પણ જબરો છે અને ફાલ પણ એવો છે. તો હા મિત્રો, આવા જ અમારા મલકના વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.